એની
कोई भी अपनी जगह से नहीं हिलेगा।
પોલીસ! પોલીસ!
સાલી અહીંયા આવા, આ પોતે પોલીસ છે, એ ડરી ગયો. તું બેગ અંદર લઈ જા. આસમા જાસમા આસમાન આસમા જાસમા.
એટલે
એટલે એટલે કરે અંદર જા, અંદર જા, અંદર અંદર. હાથ દુખી ગયો મારો, પણ તું સમજતી નથી, જાને.
હું છે આમાં મામા?
ए, ये क्या कर रहा है?
प्रैक्टिस।
प्रैक्टिस।
मैं स्कूल में स्पिन बॉलर था।
स्पिन बॉलर।
हाँ, मलिंगा।
क्या नाम क्या है तेरा?
मैं नाम भूल गया मैं। मेरा नाम अरविंद केजरीवाल।
क्या?
केजरीवाल नहीं जात ने सुबह लाफा मारा था इसलिए केजरीवाल आ गया मुंह में।
अरे बोल।
मेरा नाम है अरविंद वखारिया।
अरविंद वखारिया। ये कौन है?
वो ये फ्लैट के साथ स्कीम में फ्री आई है।
अच्छा बोल।
ऐसे वाइफ है।
वाइफ किसकी?
क्या किसकी?
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે.
ચા ઢીંચવા અને આ છાપા વાંચવા સિવાય બીજું કઈ કરો છો?
ધંધો કરવાનો જ વિચાર કરું છું. જો સાંભળ માલતી, મેં નક્કી કર્યું છે મારે ચાની લારી ચાલુ કરવી છે, ટી સ્ટોલ. કારણ કે મેં શોધી કાઢ્યું છે કે ચાની લારી ચાલુ કરો તો ભવિષ્યમાં વડાપ્રધાન બની શકાય. મારે મોદી સાહેબના પગલે જ ચાલવું છે અને તું જશોદાબેનના પગલે ચાલ, એટલે મને કાયમની નિરાશ. એવું થયું ડાર્લિંગ, હું હું કોલેજમાંથી બહાર નીકળ્યો અને સામે પેલો મળ્યો,
કોણ પેલો?
એ આપણો આ લલિત, લલિત બોબડો.
આપણો કોણ?
ચાલશે ને? તો નહીં, એટલે લલિતે મને કહ્યું ચાલ મારી સાથે આપણે બિયર પીવા જઈએ. મેં કહ્યું નહીં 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 લલિયા, મારી બૈરી ઘરે રાહ જોતી હોય, મારે તો ઘરે જ જવું પડશે, તું મારી સાથે ચાલ. હવે હું લલિતને લઈને ઘરે આવતો હતો, રસ્તામાં પોલીસે ગાડી ઊભી રાખી.
કેમ?
પૂછ્યું કેમ આટલી મોડી રાત સુધી કેમ બહાર ભટકો છો, ઘરે વાઈફ નથી? તો લલિત કે સાહેબ વાઈફ છે એટલે જ ભટકીએ છે. દબંગ બનવા નીકળ્યો તો ને બરાબર નો. આ બધું મારી આ હરક પદુડી બૈરીએ ઊભું કર્યું. પંડ્યાજી ઉપવાસ કરેગા, બાપા કી ટાંગ કરેગા. હું તો એટલે જ કહું સાહેબ, દુનિયામાં બૈરી જેવું વિચિત્ર પ્રાણી બીજું એકે નથી. પતિને સુખેથી જીવવાય ન દે ને સાલી કડવા ચોથના વ્રત કરી કરીને મરવાય ન દે, માણસને અધમુઓ કરી નાખે.
તારો લવારો બંધ કરી દેજો, નકર મજા નહીં આવે જરાય.
તમને મારી જીભ જ નડે છે ને, આજથી બોલવાનું જ બંધ.
આ હું ગાંડા વેડા આદરા છે? લાઈટ છે તો મોબાઈલ ની ટોર્ચ લઈને ગોતો છો?
લે હાશ, મળી ગઈ. તારી જીભ જ ગોતતો તો. અરે ગાંડી, તો પુરુષો ખાલી બોલે, બાકી બાયડી બે કલાક ન બોલે ને તો સમજવાનું વગર સોમાએ વાવાઝોડું આવવાનું છે.
અરે તું તો બારણું કેમ બંધ કર્યું?
મારો વર મને મારી નાખશે.
અલા, મારી બૈરી મને મારી નાખશે, તું બારણા બંધ કરે, નીકળ અહીંયાથી.
પ્લીઝ તમે દરવાજો નહીં ખોલો.
શું વાત?
તમને મારા સમ મારો વર દારૂ પીને આવ્યો છે ને પૈસા માંગે છે.
શું થયું? શું? એટલે મારે પૈસા આપવાના?
પૈસા નથી આપવાના, મારી રક્ષા કરો.
અરે તારી છોડ, અત્યારે મારી રક્ષા કોણ કરશે? મને ચેન.
પ્લીઝ પંડ્યાજી, આટલા નિષ્ઠુર નહીં બનો.
રસીલા, હાથ છોડી દે, કોઈ જોઈ જાય કહું છું. કંટ્રોલ your self, હાથ છોડ.
તમે પકડ્યો છે.
ક્યારેક ક્યારેક તો એમ થાય છે ઘરેથી ભાગી જાવ.
ભાગીને જાઓ અને શાકભાજી લઈને આવો.
ક્યારેક ક્યારેક થાય, અત્યારે થોડું થાય.
ના ના, અત્યારે જ જાઓ અને શાકભાજી લઈ આવો. જાઓ, ગોતીને લાવજો પાછા, તમારા જેવું નહીં
મારા જેવું એટલે
સડેલું.
રામ રામ એ પત્ની હે કે
હે જસો,
હા,
સાંભળો છો? પૂજા માટે ફૂલ લાવશો?
લઈ આવું ને. એની બાજુમાં પેલી પાયલ રહે છે, એને મેં પૂછી લેજે. જો એને લાવવાના હોય તો એને હાટું લેતો આવું.
એ આપણી ઘરની પૂજા માટે ફૂલ લાવવાનું કહું છું, જેમ ભગવાનને ચડાવવાના ફૂલની વાત. અંદર આવો, તમારી પૂજા કરું હમણાં. જલ્દી આવજો.
देखा आपने लापरवाही का नतीजा है।
ચાલો, તૈયાર થઈ ગયા? આપણે નીકળવાનું છે.
હા
ચાલો.
જસુ, બાર કેટલો તડકો છે. એક એસી વાળી ગાડી લઈ લેતા હોય તો.
ઓહો, એસી વાળી ગાડીમાં બેહવું છે તો પૈણીને આવી ત્યારે લઈને અવાય ને. તો બેટા, તારા લગ્ન થાય ને એટલે તને તારા સસરા વાળા ગાડી આપે ને તો કાર માગજે એસી વાળી, અને કુલર આપે ને તો એસી માગવાનું, અને નાનું એવું ઘર આપે ને તો બંગલો માગજે.
ઓ પપ્પા, ઈ મને છોકરી આપો ને તો હું એને માં માંગી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા ભાઈ નાખ્યો આ ભાઈ.
જસુ, પૈસા આપોની ખરીદી કરવા જાવ છે.
મારી પાસે કઈ પૈસા પૈસા નથી. ચૂપ ચૂપ ચૂપ, રોતી નહીં, રોતી નહીં, ચૂપ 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 ચૂપ, એકદમ ચૂપ, રોવાનું નહીં. હાલ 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 હાલ, આખું તો હાલે, તું જા, તું નીકળ.
તમે તો દુનિયાના બેસ્ટ પતિ છો.
આખો દી કઈ ધંધો છે? ફોન જ આગતી હોય.
નક્કી કરી લ્યો, ફોન ને આપો ને તો જીભ ને હાથ બે હાકે.
આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધો જો તો. હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા. હા પકડતા નથી આવડતું. અપો સામે પોલીસ વાળા છે, બેલ્ટ પહેર લે તો.
ઉતાવળમાં મગજ ઘરે ભૂલી ગયા છો કે હું?
બેલ્ટ પહેર જલ્દી.
ડ્રેસમાં થોડોક બેલ્ટ હોય.
એ ભાઈ, સીટ બેલ્ટ ની વાત કરું છું. પણ તેમાં આ મામો હગો નહીં થાય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
કેટ કેટલા વ્રત કર્યા તોય તમે ભટકાણા. આ જયા પાર્વતી નું વ્રત કર્યું, મોળાકત કર્યા, તોય તમે ભટકાણા.
પણ એલા એમાં મારો શું વાંક? હા, અમારે આવા કઈક વ્રત વ્રત કરવાનું આવતું હોત ને તો અમે બાર બાર મહિના રેત કઈક સારું ભટકાર. આ ઓગણીસો સાઠ નું એમ્બેસેડર ભટકાણું. કેવા સપના જોયા હતા એ. ઓડી, બીએમડબલ્યુ, મર્સિડીઝ, ભાઠું.
મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય.
અપુ, મારું જમવાનું નહીં બનાવતી, મારે બહાર જવાનું છે. અને મારા કપડા પ્રેસ થઈ ગયા? ક્યાં મૂક્યા?
મારા મમ્મી પપ્પાએ મને કરિયાવરમાં કબાટ આપ્યો તો ને એમાં મૂક્યા છે, લઈ લ્યો જાઓ.
આજ કબાટ હતો તારા મમ્મી આપ્યો ઈ?
હા, ઈ જ છે. દસ હજાર નો આવ્યો તો. પાછો સરખો બંધ કરજો.
એક કામ કરજે, મારું પણ રોટલી ને એવું બનાવી નાખજે, મારે બહાર નથી જવું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।